આપણે છે ને આખી જલજીરાવાળી સોડા લઈ લીધી છે. દી છે ને હાવ આથમી ગયો છે ને અમારે રીલ ને એવું બધું શૂટિંગ કરી નાખ્યું છે ને હવે જઈએ આપણે. તો એ ભાઈ છે ને અત્યારે સામું પણ નથી જોતા. જોયું હો ભાઈ, હું બધા ગાયું ને માણા ને બધું અહીંયા ભેગું થઈ ગયું. હું પાતીમાં છે દાદાની છે ને અત્યારે ભેગા છે મોવા ને અમારા ભાઈ તો આવી ગયા છે. કરી લીધો છે ને નાસ્તો, બટન ને એવું નાસ્તો કરી ક્યાંથી લાવ્યો? આ રાખડી ક્યાંથી લઈ આવ્યો? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય કાળકાઈમાં. તો હું ગુજરાતનો ગુજરાતી, મોવાની બાજુનો રહેવાસી, અત્યારમાં થઈ ગયો છું ઊભો ને ગુડ મોર્નિંગ બહુ મસ્ત થઈ ગયું છે. ને અમારા બાબુભાઈ જોવો અત્યારમાં જાગી ગયા છે ને કરી લીધો છે ને નાસ્તો, બટન ને એવું નાસ્તો કરી લીધો છે. હે, કાલ તો મામાના ઘેરે વયો ગયેલો હતો. તાર મોટા ભાઈ હતી. હા, કાલ મામાના ઘેરે વયો ગયેલો હતો. આ કોઈ ક્યાંથી લાવ્યો? આ રાખડી ક્યાંથી લઈ આવ્યો તું? તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણે નાસ્તો કરી લીધો છે, મોઢું ધોઈ નાખ્યું, ફ્રેશ થઈ ગયા છે. હવે જવાનું છે બહાર આટો મારવા. ફાઇનલીમાં જો અમારા દાદાની છે ને અત્યારે ભેગા છે મોવા ને અમારા ભાઈ તો આવી ગયા છે મોઢું ધોયા વિનાના. ધોયું મોઢું? અમારા સાધના બેન એલા એલા આગા એલા એ મેનમાં ઈ તો થોડો મરે. તો મસ્ત મજાના અત્યારે ઊભા થઈ ગયા જુઓ. તો અત્યારે છે ને આ બધા ગાયું ને માણા ને બધું અહીંયા ભેગું થઈ ગયું. હું પાતીમાં સારું છે ને? હા, સારું છે. હા, હું રાખડી બાંધવા આવ્યા છે. આમ જોવો અમારા મુકેશભાઈ ના ઘરના આમ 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 ઊભા ઊભા કરે છે. તો મસ્ત મજાના છે ને આ ભાઈ છે ને અત્યારે રમકડે રમવા મળ્યા છે દી ઉગ્યાના પોરમાં. હા, તો મસ્ત મજાના આપણે બહાર આટો મારીને બધેથી પાછા આવી આવ્યા છે ને ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. તો ફટાફટ આપણે ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ ને ચાર્જિંગ થઈ જાય પછી આપણે ફોન કાઢીને ફરી વાર વીડિયો ઉતારશું. આપણા ફોનમાં થઈ ગયું છે ચાર્જિંગ ને વાગી કેટલા ગયા ખબર? 9, 9:30 થઈ ગયા છે. તો ફોનમાં છે ને 100% ચાર્જિંગ થઈ ગયું છે. અડધી કલાકની માઇલ બા ને હવે કઈ ઉપાધિ નહીં. હવે આપણે થોડું કામ છે, કામ પતાવીને પછી પાછા મળીએ. આ તો અમારા બાવ બેન છે ને આવી ગયા છે, અમારા ભાણકી બેન આવી ગયા છે ત્યારે રાખડી બાંધવા. કાલી એના પપ્પા ને એના મા ને આખું એના ફેમિલી આવ્યું છે. ની બેન જો અત્યારે શરમાય છે ને દાંત કાઢે છે ને પેલા આપણે યાર કોમેડી વીડિયો બનાવતી, હજી પણ એ આખો દિવસ એના એ જ વીડિયો જોવે છે ને આપણી પાસે સમય નથી રહ્યો ને આજ પણ એક બે વીડિયો બનાવતા હજી 2-3 દિવસથી આવ્યા છે તો આપણે એક બે વીડિયો બનાવી નાખીએ છે ને. તો અમારા સબસ્ક્રાઈબર છે ને કીધું ના કહેતા હતા આયા આવો આયા આવો, તો આજ ટાઈમ લઈને એ ભાઈ પાસે આવી ગયા છે. તો એ ભાઈ છે ને અત્યારે સામું પણ નથી જોતા. જોયું હો ભાઈ, શું હાલે મહેમાન? તમે તો સારું ધીમે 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 બહુ મસ્ત ધંધો કરી નાખ્યો. હા, તમે બે હેરો હેર હીરા ગણતા એમ જ કે. હા ભાઈ, ફોર ના કારીગર છે ને હું ફોર નો કારીગર, પણ હું ટેસિંગ નો કારીગર ને તમે? હા, શરીરના ભાઈ કારીગર શરીરના છે ને. જો આ ઘરનો છે ને ખુદનો ધંધો કરી લીધો છે. તો મસ્ત મજાના આપણે જો નાઈ ધોઈ નાખ્યા છે, ફ્રેશ થઈ ગયા છે. હવે આ કરવાનો છે નાસ્તો. નાસ્તો કર્યા પહેલા પહેલા આપણે છે ને થોડાક વીડિયો બનાવતા છે તો એ વીડિયો બનાવી આવીએ. ને અમારા નાના ભાવ મારો ભત્રીજો છે ને એ અત્યારે લીન બેસી ગયો છે બબલુ ને કઈ જુગુનો છે ને કીધા કીધ કરે છે બબલુ બબલુ. હું ઈશાન અત્યારે લઈને બેસી ગયો છે બબલુ ને અમારો નાનો ગટુડો આયા છે. આ નાનો ભાઈ છે કા હપ હપ. તો એ ભાઈ તો નાનો ને આ છે અમારો મોટો. એ તો અત્યારે બબલુ લઈને ફટાફટ બેસી ગયો છે, એ કરી લે નાસ્તો. આપણે આવી ગયા છીએ દરિયે. તો અમારે છે ને અમારા ગામથી થોડોક જ દરિયો આગો છે લગભગ. તો અમારા ગામના તમે જોતા હોય તો અમને સપોર્ટ કરજો, ફોલો કરજો અને સારી મસ્ત મજાની એક કોમેન્ટ કરી નાખો. તો લુક કેવો લાગે છે? તો આપણે આવ્યા છીએ ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવા. મેડમ બે ઊભા, મેડમ મજબૂરી તારી હતી, ઘાયલ થઈ ગયો મહેશ હો. તો મસ્ત મજાના આપણે એક શાયરીનો ડાયલોગ મારી લીધો, કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. ને અત્યારે છે ને દરિયો હાવ ખાલી થાય છે, જો આ ટાઈપનું અત્યારે લોકેશન આવે છે. દી છે ને હાવ આથમી ગયો છે ને અમારે રીલ ને એવું બધું શૂટિંગ કરી નાખ્યું છે ને હવે જઈએ આપણે ઘર તરફ. ને ઘરે અત્યારે પેલા તો છે ને આપણે અત્યારે માવો ખાવાનો છે, તો માવો ખાઈ લઈએ, પછી થોડીક ગામમાં ઊભા રહેવું ને પછી જવું ઘેરે. હવે ઘેરે પાછા વાળો કરશું ને પછી પાછા હુઈ જવું ને કેટલું બધું તો આપણે કામ છે. તો ફટાફટ છે ને હવે અત્યારે આપણે ઓલા પણ પીડ્યો ને આપણો ઠેલો, તો એ ઠેલો લેતા આવીને આ બધું હવે કપડાં ને એવું તો આપણે કાઢી નાખીએ. તો ફટાફટ આપણે કપડાં ને એવું ચેન્જ કરી લઈએ. હવે છે પાછા ઘેરે. હા ભાઈ જો ગાડી મોટી ને ગેસનો બાટલો લઈને આવ્યો છે જો. ને આ ડ્રાઈવર તો ઊભો એ નથી થતો. ને મારા બા ની બેઠા છે. વાતાવરણ છે ને આ ટાઈપનું છે. એ કઈ બાજુ જાતું? હે, હાથમાં બરણી લઈને જાય છે ને તો કહે છે કાંઈ નથી જતો. હું હમ એ ભાઈ આ કહે છે ટ્રેક્ટર, લ્યો ટ્રેક્ટર માં બેસી ગયો. હે બેસી ગયો છે ટ્રેક્ટર માં. હા ભાઈ તો જો શું છે આ ગોબરો, હાવ ગોબરો છો છે. હા ભાઈ ટ્રેક્ટર માં બેહીન ટ્રેક્ટર હાઈક હાઈક કરે છે ને. તો અત્યારે છે ને રોટલા બનવા મળ્યા છે. સાંજે વાળ વખત ના છે ને રોટલા ને એવું રંધાવા મળ્યું છે. તો ફટાફટ રંધાઈ જાય પછી આપણે ખાઈ લઈએ. હજી તો અડધી કલાકની વાર છે આપણે ખાવાની. મસ્ત મજાનું છે ને અત્યારે રંધાવા મળ્યું છે ને. આ ભાઈ છે ને ગીત વાગે છે ને એટલે ડિસ્કો કરવા મળે. હા નાનો આમ તો રોટલો ભાઈ હાટુ નાખી દીધો છે. તારી હાટુ નાખ્યો છે? તો આ ભાઈ હાટુ છે ને રોટલો નાખી દીધો છે ને આપણે બીજી આવી ગઈ છે ગાડી ને શું છે તો રોટલા ને એવું બની જાય, શાક ને એવું બની જાય, પછી પાછા આપણે વાળું કરવાનું છે. અત્યારે તો વાગે છે ફૂલે ફૂલ ગીત. વાગી કેટલા ગયા તમને ખબર છે? અત્યારે વાગી છે ને 8 ગયા છે. ફૂલે ફૂલ ભૂખ લાગી છે. આગળ અમારો ભાઈ આવે ને પછી આપણે ભાણા કરીને ખાઈ લઈએ. મને ભૂખ તો છે ને બહુ એટલે બહુ લાગી છે, પણ હું છે ને આ હિસકો છે ને એટલે કેમ ભૂખ ને કેમ સમય વ્યો જાય ને મને ખુદને ખબર નહીં રહેતા. હિસકો છે ને મારા માટે ખૂબ છે. હિસકો જ મેં બાંધેલો, આની પછી તો આ ત્રીજો હિસકો બાંધેલો હે આયા મેં. તો મસ્ત મજાનું ફાઇનલીમાં છે ને આપણે પેટ ભરીને ખાઈ લીધું છે. સાર રોટલીનો ભાત ને આ શાક છે ને રીંગણા બટેટાનું મેગીનો મસાલા વાળું બનાવ્યું છે ને, મોજ આવી ગઈ છે. જો આ મેગી જોઉં ને તો મને યાદ આવી જાય છે, અમારા ઘરની દુકાન છે. તો મસ્ત મજાનું ખાઈ લીધું છે ને હવે જવું તો ફૂલ ખવાઈ ગયું છે. તો હવે પીવા જવાનું છે હાદી સોડા ને માવો ફટાફટ લઈ આવું ને 9 વાગી જા.
10 મિનિટની વાર છે, 10-15 મિનિટની, તો દુકાન બંધ થઈ જાય તો ફટાફટ લઈ આવી માવો ને સોડા હાદી પીતા આવી. દુકાને જવા હાટો છે ને અમારા દાદાનું ઘર છે ને, તો અમારા દાદાના ઘેરે પૂગી ગયા છે. ને આયા છે ને મોટા શેઠાણી બેન બેઠા છે. જવાય શેઠાણી બેન, કામ કઈ કરવું નહીં, નીકળું પીડું પીડું ખાવું જ છે કા? પેલા આપણે આ લે, આ અમારા અસ્મિતા બેન બનાવે છે રોટલી, ઈ બસ આંખું વીસીને આ એક રોટલી તો બાળી દીધી. જુઓ આવડે નહીં હું બનાવવા વી કે મોંઘા ભાવના ઘઉં બગાડી નાખ્યા. તો ફટાફટ જઈ આવી આપણે દુકાને. આપણે છે ને આખી જલજીરા વાળી સોડા લઈ લીધી છે. સ્ટ્રોંગ બહુ છે એટલે પીવાની બહુ મજા આવે. ખાધા પછી ઓટકાર આવી જાય છે એટલે બધું જરી જાય. તો ફટાફટ સોડા પી લઈ. તો મસ્ત મજાના આપણે છે ને દુકાનેથી પાછા ઘેરે પૂગી ગયા છીએ. ના તો હજી વાળું કરે છે. અત્યારે વાગી કેટલા? 9 વાગી ગયા છે બોલો. પણ બધા આવ્યા અત્યારે વાળું કરે છે ને. આ કાંઈક પીડું લાગે. આયા છે કાંઈક પાંદડા છે, હેના હું કઈ બહુ વર્તાતા નથી. હેના પાંદડા છે? કેરડાના. એટલે આપણે તો કેરડાના પાંદડાની ભાજી બનાવી. તો આપણે આ ખુરશીએ બેસી જઈએ, થોડુંક કામ છે, કામ પતાવી નાખીએ ને. હા, આ વિડીયો કરી આયા એન્ડ ને વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. ચાલો જય માતાજી, જય બાપા સીતારામ, જય કાળકાઈમાં. તો મળીએ નવા વિડીયો સાથે. Bye bye, tata.